ભુજ 42 ડિગ્રીએ. ભુજ શહેરમાં તાપમાન જતા ભુજમાં આજથી 4 મહિના લગી હરતા ફરતા છાસ કેન્દ્રનો પ્રારંભ સત્યમસંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા કરવામાં આવ્યો હતો. વિવિધ વિસ્તારોમાં વાહન મારફતે ભૂંગાઓ અને ઝૂંપડાઓમાં તેમજ એકલા અટુલાઓને આજથી છાસ વિતરણ શરૂ કરવામાં આવ્યું છે. બરફવાળી ઠંડી છાસનું વિતરણ ખાસ કરીને ઝૂંપડાઓમાં રહેતા લોકોને તેમજ રોડ સાઈડ કામ કરતાઓને વિતરિત કરવામાં આવી હતી. શહેરની સત્યમસંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા આજે 11મી માર્ચના કચ્છના પૂર્વ કાર્યપાલક એન્જિનિયર સ્વર્ગસ્થ કાનજીભાઈ ઠક્કરની સ્મૃતિમાં તેમના પુત્ર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ નીતિનભાઈ ઠક્કરના સહયોગથી આજથી આજ ફરતું ફરતું છાસ કેન્દ્ર શરૂ કરાયું છે. સ્વર્ગસ્થ કાનજીભાઈ ઠક્કરની સ્મૃતિમાં છેલ્લા ઘણા વર્ષોથી 11મી માર્ચથી છાસ કેન્દ્ર શરૂ કરવામાં આવે છે. આ ઉપરાંત આજના આ હરતા ફરતા છાસ કેન્દ્રમાં સત્યમના અધ્યક્ષ દર્શક અંતાણી, નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, રામુબેન પટેલ, નરેન્દ્રભાઈ સ્વાધ્યા, ઘનશ્યામભાઈ લાખાણી તેમજ અન્ય ઉપસ્થિત રહ્યા હતા.
ભુજ શહેરમાં આજથી 4 મહિના સુધી હરતા ફરતા છાસ કેન્દ્રનો આરંભ કરવામાં આવ્યો છે. ભુજની સત્યમસંસ્થા અને તાનારીરી મહિલા મંડળના ઉપક્રમે અને અલગ અલગ દાતાઓના સહયોગથી આ છાસ વિતરણ દરરોજ કરવામાં આવશે. અને આ રીતે પ્રથમ દાતા સ્વ KL Thakkar એટલે કે કાર્યપાલક ઇજનેર, એની સ્મૃતિમાં તેમના પુત્ર નીતિનભાઈ ઠક્કર તરફથી આજથી આરંભ કરવામાં આવ્યો છે. અને પછી જેમ જેમ દાતા મળતા જશે તેમ તેમ દરરોજ આ હરતા ફરતા છાસ કેન્દ્રનું આપણે વિતરણ કરી શકશું. તો આજથી એટલે કે 11મી માર્ચથી આ શરૂ કરવામાં આવ્યું છે, જે 4 મહિના સુધી ચાલુ રહેશે. પ્રથમ વરસાદ પડશે ત્યાં સુધી આ છાસ કેન્દ્ર ભુજની અંદર ચાલુ રહેશે. તો આ માટે દાતાઓને આગળ આવવા અપીલ કરવામાં આવે છે. કોઈને જન્મજયંતિ, પુણ્યતિથિ કે કોઈ એવો પ્રસંગ હોય ત્યારે આપ આ છાસ કેન્દ્રના દાતા બની શકશો. તો દાતાઓને ફરી વિનંતી કે આ છાસ કેન્દ્ર જરૂરી ઝૂંપડપટ્ટીના લોકો લાભ લઈ શકે તે માટે સહયોગ આપવા વિનંતી કરવામાં આવે છે.